માં રેવા ફાઉન્ડેશન તરફથી ફ્રી મેડિકલ કેમ્પ ચાલુ છે અત્યારે અને વાગ્યા છે લગભગ 11 અને અહીંયા આવે છે બધા ચેકઅપ માટે.
મા રેવા ફાઉન્ડેશનનો પહેલો મેડિકલ કેમ્પ છે આ ગામ ખડગદા, તારીખ 2/3/2025ના રોજ. તો અહીંયા ડૉક્ટરો ઉપસ્થિત છે. સ્વાસ્થ્ય ક્લિનિકમાંથી ડૉક્ટર દેવ્યાનીબેન તડવી, એન્જલ ડેન્ટલ કેરમાંથી ડૉક્ટર ભાવિકાબેન તડવી, ડૉક્ટર અભયભાઈ તડવી અને રેવા ક્લિનિક લેબોરેટરીમાંથી ધવલભાઈ ગોસાઈ અને જયાક્ષીબેન તડવી. તો આ અહીંયા એમનું ફરજ બજાવે છે. ગામ લોકો અને આ ગામના નજીકના ગામડાઓના લોકો પણ અહીંયા લાભ લઈ રહ્યા છે. તો આગળ તમે એમનું રિવ્યૂ કે પ્રતિસાદ જોઈ શકો છો અને એમને કેવો લાગ્યો આ કેમ્પ અને મા રેવા ફાઉન્ડેશનનો આ પહેલો જ ફ્રી મેડિકલ કેમ્પ છે, તો તમે જુઓ.
હું ગામનો આગેવાન કમલેશભાઈ ચિમનભાઈ તડવી અને માજી સરપંચ છું. અને અમારા ગામની અંદર જે મા રેવા ફાઉન્ડેશન દ્વારા આયોજિત કરેલું છે જે ફ્રી કેમ્પનું આયોજન, એ ખૂબ સરસ રીતે ચાલી રહ્યું છે. એમાં ડેન્ટિસ્ટ છે અને જનરલ તપાસ માટે છે અને બ્લડ ચેકઅપ માટે, અને બ્લડ ચેકઅપની અંદર સુગર છે, આ છે, તેના બીજા અન્ય તપાસો ચાલશે. એમાં ગામના અગ્રણીઓ બધા જ આવ્યા છે મોટાભાગે અને બધા આવી રહ્યા છે અને બીજા આજુબાજુ ગામના પણ ઘણા એ લોકોએ લાભ લીધો છે આમાં. અને આ રેવા ફાઉન્ડેશનનું ખરસ સરસ ખૂબ કામગીરી છે, એ બદલ હું એમનો આભારી છું.
મારું નામ છે મનોજ તડવી નામ છે. અહીંયા અમારે મારું ગામ બખર છે, તો અહીંયા નજીકમાં અમારા ગામની નજીક 3થી 4 કિલોમીટરની અંદર ખરડા ગામ છે. તો તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા લાગે છે અમારે અહીંયા. ને અહીંયા નજીકમાં અમારે ફ્રી કેમ્પ રાખેલો છે. તો અહીંયા ફ્રી કેમ્પમાં મા રેવા ફાઉન્ડેશન એ પણ જોડાયેલું છે ને બીજા સ્પેશિયાલિટી ડૉક્ટરો બધા બે ત્રણ છે. તો હમણાં અહીંયા બધા નજીક નજીકના ગામોવાળા અને નજીક નજીકના અહીંયા જે ગામમાં નજીક નજીક ઘરો છે, તો એ બધા લોકો અહીંયા ચેકઅપ કરાવવા આવે છે. તો આ રીતના બધું અમે અહીંયા કરેલું છે અને મેં ખુદ પણ બધું ચેકઅપ કરાવ્યું છે. બ્લડ ચેકઅપ ને ડાયાબિટીસ ને બીપી ને બધી રીતે ચેકઅપ અમે રાખેલું છે. તો એ રીતના જ અમે બધા લોકો ચેકઅપ કરાવવા આવે છે અહીંયા.
મા ફાઉન્ડેશન કેમ્પ છે ખડગદામાં. આ નવો પહેલો જ કેમ્પ છે અને એ લોકોએ સેવા સારી આપી છે. જનરલ તપાસ છે, લેબોરેટરી છે, દાંતનું ચેકઅપ છે, સારવાર સારી આપે છે, દવા ગોળી બધું અને ચેકઅપ પૂરેપૂરું કરે છે. તો આપ સૌ બી લાભ લેવા આવવા વિનંતી છે.
જે રેવા ફાઉન્ડેશન તરફથી જે કેમ્પ રાખવામાં આવે છે આજના દિવસે, એ ખૂબ જ સારો છે અને આમ જનતા નજીકના 2-5 કિલોમીટરના ગામોના જે માણસોને આપ જે જાહેરાત કરી છે અને એ અહીંયા આવી રહ્યા છે અને હું જોઈ રહ્યો છું. આવા જ કેમ્પ બીજી જગ્યાએ પણ થવું જોઈએ. બીજા દાખલા તરીકે ગામ ગરુડેશ્વર છે, ભાંદરા ચોકડી છે, બોરિયા છે, એવી જગ્યાએ થતા રહેશે અને આમ જનતાને આનો લાભ મળે અને લાભ લઈ શકે એ જ હું ઈચ્છું છું. આ ફાઉન્ડેશન જે રેવા ફાઉન્ડેશન કરી છે એ બરાબર કરી છે.
આ આખી ટીમ છે જે કામ કરી રહી છે કેમ્પ માટે. Reva clinical laboratory, Angel dental care, સ્વાસ્થ્ય ક્લિનિક.